લાઈવ તો થયો છું, પણ અહીંયા પ્રોપર નેટવર્ક આવતું નથી મિત્રો. ઘણા બધા ઓપ્શન આવ્યા છે આપણે નીચે હો. શું કરવાનું છે આમાં? રમવાની છે પ્લે ને એવું કઈ? Hide and seek live, આમાં લાઈવ સ્ટ્રીમ થશે ગેમની ડાયરેક્ટ. Made with unity. 1%, 100%. આમાં રમવાની કઈ રીતે એ તો મને ખબર નથી. હા, ક્યાં કરી? એક તો આ સંતો મહંતોની ચેનલ છે ને આમાં હાઈડ એન્ડ સીક શરૂ થઈ. હાલો, હું હાઈડ થઈ જાઉં. ઓકે, હાલો, આમાં શોધવા વાળો કોણ છે? લોચા કર્યા ભાઈ. કે માર્યા. भाग मुन्ना भाग, ये लल्लू पंजू हमको ढूंढ लेगो। ये सोने की ईंट ले लो। आ हा हा हा, आ हा हा हा। जीत गया भाई, जीत गया, जीत गया भाई, जीत गया। नेक्स्ट लेवल दोस्तों। अभी अब क्या करूंगा मैं, हाइड एंड सीक खेलनी है हमको, ठीक है? तो हाइड करूंगा या सीक शोधूंगा मैं उसको, उनको ढूंढूंगा। साहिल, हाय हाय साहिल, साहिल अभी मैं छुपने वाला हूँ। देखो देखो, वो ढूंढने आ गया। ए गया काम से भाग। એ બાપરે, માર્યા માર્યા માર્યા, ભાગજે. એ સાહિલ, કેવું દેખાય છે? બરોબર દેખાય છે? એ આ ક્યાં હલવાણો મીરો રહી ગયો. બરોબર દેખાય છે કે? હાલો, પાછો જીતી ગયો. નેક્સ્ટ લેવલ. ભાગજે ભાઈ. એટલે આ વખતે તો ગોતવા વાળા બે છે, મારી નાખ્યા. આ આવડો તરતકાલિક આવ્યો પાસે, એટલે આ ભાગની મારી નાખ્યું. લ્યો, પ્લે અગેન. આ વખતે બે નહીં હો ભાઈ, એક જ આવડા ગોતી લે છે ને મારી નાખે ઘડીકમાં. તો ક્યાં છે મારો માણા? ભાગે એ લ્યો.
હા, પરફેક્ટ દેખાય તો વાંધો નહીં. લે, આમાં એટલે જો ઓનલાઈન ગેમ રમાય છે, મને તો આજ પહેલી વાર ખબર પડી. રાહુલ, આમાં જો ઓનલાઈન ગેમ રમાય લાઈવ સ્ટ્રીમમાં, મને પહેલી વાર ખબર પડી. આ જો ઓલો ગોતવા આવે, એ ગોતી લે ને એટલે આપણે આઉટ. આના પગલા પડે જો પાછા, ઓલું મેં લીધું ને એમાં એમ મરી નાખી, એમ મારે લ્યો. આ પગલા પડે ને એટલે તરત એને ખબર પડી જાય છે. ક્યાં છે આવડે? Help me. તરત તને હેલ્પ કરીને અમને અહીંયા ઓલો પકડી લે એનું. જો આમાં પગલા પડે છે પછી પેલું વાદળી કલરનું રહ્યું ને, જીતી ગયો તો. હાલ હવે ગોતવા જવાનું થાય છે આપણે. હા, હું શું, હાલ એની માસીને તંબુરો જો હમણાં ગોતું કોકને. છે તો નહીં કે દેખાતા જ નથી ડોહા કોઈ. હા, જો અહીંયા કોકના પગલા પડ્યા લે. નેક્સ્ટ લેવલ, આપણને હંતાવાની મજા આવે. બરો દોડવા લ્યો.
એટલે ગેમ રમ્યા કરો છો.
લાઈવ શું લાઈવ, બે જણા જોઈ છે, બોલતી નહીં કઈ. એને ખબર પડી જાય કે આને તો વારો પાડી દઈશ ઘરે. વાત કાઢ છે મારા. હેલ્પ મી, જીતી ગયો હું.
બીજું કોણ છે?
એક છે મારો સ્ટુડન્ટ છે ને એક છે રાહુલ.
શું? રાહુલભાઈ કામ નથી કરતા? તમારો વિડીયો જોવે છે.
એને અહીંયા કામ કરતા કરતા એ તો રમી લે એવું કશું. આ હોનાની ઈટ એ માર્યા, મારી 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 ભાગે, મને જવા દે.
ક્યાં જવાનું?
એ ઓલા ગોતવા આવે. આ હાઈડ એન્ડ સીક રમું છું, અંતાકડો રમું છું.
અચ્છા, એવું છે.
થપ્પો કરવા આવે જો ઓલો લાલ કલર વાળો જો વાહે આવે.
હા,
ભાગવા દે આને કે એલા ભાગની આંગીનો મરની. હા, એ તો ફાટી રહી હોય.
એને ખબર કેવી પડે?
જો એને જો હવે ખબર પડી જાય, મારા પગલા પગલા વાહે હાલ્યો આવશે. જીતી ગયા. હજી તો 6 મિનિટ થઈ છે રોઈ, બરોબર.
કેટલા થયા છે અત્યારે?
એ આ શું આવ્યું?
એક્સેપ્ટ.
બસ છોકરી મારી નથી ને ક્યાંક. એ લ્યો, એ માર્યા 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 માર્યા. ઓલી બોબલી ડોલ આવી, ઘડીકમાં પકડી લીધો મને. આમાં આ વાતું થતી છે અને મારે કેમ આને મેસેજ મોકલવાનો હોય તો ગેમ પોઝ, પોઝ નથી કરવાની ભાઈ, રમવાની છે. તમે આવું ક્યાં કરો છો? એક ગેમ હાલો, ગેમમાંથી એક હજી એવી ગેમ છે આમાં, ટ્રાય કરવા દ્યો. નહીં ભાઈ, ઉપર હશે જા. આ ટાયર ગેમ સારી લાગે છે. Let's try turbo star. ठोको लाइक, लाइक ठोको भाई, जितने भी देख रहे हैं गाइस, लाइक ठोको, लाइक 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 करो भाई, लाइक करो। લાઈવ સ્ટ્રીમમાં જો એમાં ગેમ રમવા મળે અત્યારે. કંઈક આવ્યું છે હવે નવું. આ ગેમમાં નથી મજા આવતી, ઓલી મજા આવતી હતી હાઈડ એન્ડ સીકમાં હંતાવાની. પઝલ, પઝલ છે. પત્તા નથી રમવાની મજા આવતી. બાટલી શું છે? વડાપાવ છે, ખાવાનું મન થઈ ગયું વડાપાવ. બાસ્કેટ બોટ, બાસ્કેટ બોટલ. એટલે હું અહીંયા હું વાતું કરવા. લાઈક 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 ઠોકો, લાઈક ઠોકો. दो लोग देख रहे हैं अभी, एक भी लाइक नहीं आई। લાઈક ઠોકો, લાઈક ઠોકો ભાઈ. એટલે આમાં કેમ લાઈક નો ઓપ્શન નથી, એ ખોટું ને ભાઈ. લોસા કરે ને તો ઈ તો. આ ગેમ નથી જામતી. સાહિલ ગાવડે, સાહિલ બીજી આઈડી માંથી ઓનલાઈન થયો. Sanjay Gohil, welcome Sanjay Gohil, welcome है स्ट्रीम में आपका welcome है। बोलो क्या जानना चाहते हो, बोलो। अंश से अंश, संजय गोहिल अंश से अंश। हाँ कोई के एक है तो लाइक करी भाई। गाइस जितने भी देख रहे हैं लाइक ठोको, लाइक ठोको। આપણા બધા ઘરના ને ઘરના વ્યક્તિ છે. આણે તો હાથ દેખાડ્યા, ક્યાંથી આવ્યા? મારે મોકલવા છે હામાં, પણ મોકલાતા નથી. તમે બધા લખી શકો, હું ન લખી શકું? મારે તો ખુદ બોલવાનું છે, કા હું ન લખું તો હાલે. બે લાઈક થઈ ગઈ, વાહ ભાઈ વાહ, સરસ. આમાં લાઈવ સ્ટ્રીમમાં બધા ફીચર શીખી જવાની જરૂર છે. રીટચ આમાં તો ખૂબસૂરત થઈ ગયો હું. અહીંયા છે ને રૂમમાં નેટવર્ક બરોબર આવતું નથી, નકર હું તો અહીંયા કાયમ. Sahil Gawde sir game over. હા હો, game over. Sir live stream કેમ થાય? લાઈવ સ્ટ્રીમમાં ભાઈ તો એવું હોય કે આપણું જે યુટ્યુબ હોય ને, આપણે એને પેલા ખોલવાનું, ખોલવીને એટલે અહીં વચ્ચોવચ આપણને એક એડ એટલે કે પ્લસની નિશાની દેખાડે, બરોબર? એની ઉપર તમે ઓકે મારો એટલે તમારી સામે 3 થી 4 ઓપ્શન આવે. એક તો વિડીયોનો ઓપ્શન આવે, તો વિડીયોમાં એવું હોય કે એમાં તમે મોટા વિડીયો અપલોડ કરી શકો. મોટા વિડીયો એટલે 2-3 મિનિટ, અડધી મિનિટ. પણ તમારે જો એમાં વોચ ટાઈમ જોતો હોય ને તો મિનિમમ 1.5 મિનિટ કરતાં મોટો વિડીયો હોવો જોઈએ, તો એ તમારી 4000 જે વોચ ટાઈમ વોચ આવર હોય ને એમાં ગણાય. બાકી એની બાજુમાં એક શોર્ટ્સનો ઓપ્શન હોય, એમાં તમે શોર્ટ્સ અપલોડ કરી શકો. એની બાજુમાં એક લાઈવનો ઓપ્શન હોય, એમાંથી તમે લાઈવ કરી શકો. જો તમે વર્ટિકલ લાઈવ કર્યું હોય ને તો એમને ડાયરેક્ટ લાઈવ કરો તો થઈ જાય. બાકી તમારે જો અહીંયા એક રાઈટ સાઈડમાં કતાર આપેલી હોય, લાઈન એક આપેલી હોય, એમાં ઘણા બધા ઓપ્શન હોય. એની અંદર જઈ અને ઓરિએન્ટેશન સિલેક્ટ કરવાનું આવે, બરોબર સાહિલ? હવે એને ઓરિએન્ટેશનમાં તું આડું સિલેક્ટ કરીને તો આડી લાઈવ સ્ટ્રીમ થાય, એમાં તું ઊભો ફોન રાખીને તો લાઈવ સ્ટ્રીમ ન રહે, તો એ કેન્સલ થઈ જાય. જો તારે એને શરૂ રાખવી હોય ને તો ફોન આડો કરવો પડે તો લાઈવ સ્ટ્રીમ થાય, નકર ન થાય.
અને જો ઊભી લાઈવ સ્ટ્રીમ હોય એમાં તું આડો ફોન કરે ને તો એ લાઈવ સ્ટ્રીમ ન થાય, પોઝ થઈ જાય. અને એની બાજુમાં એક પોસ્ટનો ઓપ્શન હોય, એ પોસ્ટમાં કેવું હોય, આપણે કેમ ઇન્સ્ટાગ્રામમાં અને ફેસબુકમાં પોસ્ટ કરવી એ રીતે એમાં પોસ્ટ કરવાનું હોય કે તમને જે ગમતી હોય પોસ્ટ કરવાની, જે ઇન્ફોર્મેશન આપવી હોય આપવાની, અને ઉપર કંઈક જે તમને ગમતું એ લખવાનું આવે, એ રીતે લાઈવ સ્ટ્રીમ થાય. બોલો બીજું કાંઈ? ચાર જણા ઓનલાઈન છે, ચારે જણા ભાઈ એક જણાએ કોઈ કે લાઈક નથી કરી, જે ચોથો જણો જોતો એ લાઈક કરી દો. સ્ટ્રીમને આમ ડબલ ટેપ કરી દો એટલે લાઈક થઈ જશે. હા જો કઈ કે આમ ઓલા દિલ મોકલ્યા છે પણ લાઈક નથી કરી. ત્રણ લાઈક દેખાડે છે ને ચાર વ્યૂ છે, બસ ચાર જ વ્યૂ. એટલા તો ઘણાય ઘણાય. ચાર જણા જોતા, આ કોણે આ બધું મળ્યું મોકલવા? કાંઈ નહીં, જે મોકલો એ સ્વીકાર છે તમારું બધું. તમારી હેડકી આવે તો આ રાજ રાજી છે. અને તમે તો બધા લાઈવ સ્ટ્રીમમાં આવ્યા છો. સાહિલ 75 એક્સપી થઈ ગયા તારા, રાહુલના 75 એક્સપી ને સંજય ગોહિલ એટલે કોણ છે? અંશ. આમાં એવું આવે, આપણે ઓલું જેટલા કોઈકને મોકલવી ને ચેટમાં એમાં આપણું નામ ઉપર આવતું જાય. કેમ જો #1માં કોણ છે અત્યારે? આ સાહિલ ગાવડે. ઈ ઝાઝા ઓલા મોકલે ને દિલ તે એનું નામ આવી જાય ઉપર. પછી 75 થી ઉપર ન જાય. એમાં એ તો ઉપર આપણે લાવવું હોય ને તો ઓલા આપણે કેમ ટોપઅપ કરે અને પૈસા મોકલે, એ તમે મોકલો ને તો તમારું નામ પછી ઉપર આવે. બાકી કોઈ 20-30 રૂપિયાનું ઓલું કંઈક મોકલી દે ને તો પછી એનું ને એનું નામ પેલા નંબરે રે. ઈ બધા ઈ હાટું રાખે કે પોતાની ચેનલનું પ્રમોશન કરવું હોય કે નામ કોઈકને દેખાડવું ને ફાંકા ઝીકવા હોય ને એટલા માટે એવડા ઈ રાખે. બાકી તો કાંઈ એનીથી ફાયદો ન થાય. લાઈવ સ્ટ્રીમમાં શું વાતું કરવી, મને તો હવે એમ થાય છે કોક કાંઈક પૂછો તો કહું. લાઈવ સ્ટ્રીમમાં ફ્રી ફાયર રમી હકવી? અરે લાઈવ સ્ટ્રીમમાં તો ફ્રી ફાયર ધબ ધબાટે બોલાવવાની હોય ભાઈ. જો પેલા હું પબજી રમતો, મારે એમાં લાઈવ સ્ટ્રીમમાં પેલા પબજી રમતો ને ત્યારે એમાં 2-2K view આવતા, 2-2 હજાર જણા લાઈવ જોતા. પછી મને એમાં કઈ ખબર ન પડતી પેલા આટલી બધી, એટલે મેં લાઈવ સ્ટ્રીમ પછી પબજી ની મૂકી દીધી. પણ અત્યારમાં એમાં બધા લાખો રૂપિયા કમાય છે.
તો અત્યારે તમે આમ ગણો ને તો તમારી પાસે સ્કિલ હોય ને, ફ્રી ફાયર રમવાની હોય, પબજી રમવાની હોય, જીટીએ રમતા હોય, જે રમતા હોય, જો તમે લાઈવ સ્ટ્રીમ કરી શકતા હો, તમારી સ્કિલ સારી હોય રમવાની, તો એ લાઈવ સ્ટ્રીમ કરાય. એનીથી શું થાય કે જેમ તમે જો ડેઈલી લાઈવ સ્ટ્રીમ કરો ને તો તમારું એંગેજ વધે. હવે એંગેજ એટલે કે તમારા જે ડેઈલીના વોચર્સ જે હોય ને એ જોવાવાળા આવે, અને જોવાવાળા આવે ને એટલે યુટ્યુબને એમ થાય કે આ વ્યક્તિ છે એ ડેઈલી એક્ટિવ છે એમ. એક્ટિવ હોય ને એટલે તમારે જે વ્યૂ હોય ને એ યુટ્યુબ પુશ કર્યા કરે, તમારો વિડીયો છે ને એ બીજાને ફીડમાં મોકલે અને સજેસ્ટ કરે બધાને. બોલો બીજું. આજે લાઈવ સ્ટ્રીમમાં વ્યૂ નથી આવતો, આ ત્રણ ના ત્રણ જ રે. બાકી 5 મિનિટ ઉપર વિડીયો વયો જાય ને લાઈવ સ્ટ્રીમ એટલે 50-50 લાઈવ આવતા ને એવું ઘણું બધું આવતું. અત્યારમાં નથી લાઈવ મારે વ્યૂ આવતા લાઈવમાં. હાલો હવે મારું ગળું દુખવા મળ્યું છે એટલે આપણે લાઈવ સ્ટ્રીમ એન્ડ કરવાનો વારો આવતો હોય એવું લાગે છે. તમારું શું કેવું છે ગાઈઝ? એક તું દેખાશો આમાં તો તું નથી તો આમાં કોણ, સાહિલ હશે કે રાહુલ હશે? એક વ્યક્તિ જોઈ છે હાલમાં. હા, રીટા શું છે આ બધું? અમે ઓપ્શન કેટલા બધા આવે એ? સાહિલ જોઈ છે, સાહિલ વિદ્યાર્થી છે મારો. આ રીટસ નો ઓપ્શન આ બધા છે ને હશે. કરું એકમાં ટ્રાય. બિગ હેડ, બિગ હેડ છે કઈ, શું થાય છે જોવા દે આમાં. ઓહો હો, આ કઈક થયું તું, માથું મોટું થયું તું એવું લાગ્યું મને. બ્લુ રેટ્રો સ્કેલેટન, સ્કેલેટન શું છે? અહીંયા અત્યારમાં છે ને આ સાંજ પડવા મળે ને એટલે નેટવર્ક આવતું બંધ થઈ જાય છે. રીલ બનાવો, રીલ રીલ બનાવવું. રીલ અત્યારમાં ટાઈમ હવે થઈ જ ગયો છે આપણો ડેઈલીની રીલ અપલોડ કરવાનો. 8 વાગ્યાનો અપલોડ કરવાની હોય. અત્યારમાં જે એકાદો સારોથી સંત મહંત પવિત્ર આત્માનો ટોપિક ગોતીને રીલ બનાવવાની છે, શોર્ટ્સ બનાવવાનો છે, પછી અપલોડ કરવાનો. અત્યારે તો આ મન થયું કે હાલની ભાઈ લાઈવ સ્ટ્રીમ કરું. ખહુરિયા જેવા ખહુરિયા લાઈવ સ્ટ્રીમ કરે તો આપણો શું વાક એમ પછી મેં વિચારીને લાઈવ સ્ટ્રીમ કરી.
સારું હાલો, હવે ફરી પાછા મળીશું કાલે પરમ દિવસે જ્યારે લાઈવ થાવી ત્યારે. આમનામ સપોર્ટ કરતા રહેજો, લાઈક કરતા રહેજો. સર, રીલ અપલોડ કરવાનો ટાઈમ? જો રીલ અપલોડ કરવાનો ટાઈમ છે ને, રીલ હોય કે ગમે એ હોય, આપણે અપલોડ કરવાનો છે ને ટાઈમ નક્કી હોવો જોઈએ. માની લો હું છે ને મારો રીલ અપલોડ કરવાનો ટાઈમ છે ને 8 વાગ્યાથી લઈ અને 8:15 વાગ્યા સુધીનો છે. જોકે ડેઈલી 8 વાગ્યે જ અપલોડ કરી દઉં હું, પણ 8થી 10ના ગાળામાં અપલોડ હોય મારી રીલ. એટલે ડેઈલીનો એક જ ટાઈમ હોય ને, એટલે યુટ્યુબને શું થાય ખબર કે આ ડેઈલી એના ઈ ટાઈમે અપલોડ કરે છે. એટલે આપણી જે રીલ હોય ને એ આપણા વીડિયો જે જોતા હોય ને, આપણે જે કન્ટેન્ટ બનાવતા હોય એને લગતા જે વીડિયો હોય ને એવા લોકો પાસે જાય. એટલે રીલ અપલોડ કરવાનો ટાઈમ છે ને એક તો સેમ રાખવાનો, આમ 15-20 મિનિટ કે અડધી કલાકના ગાળામાં જ અપલોડ કરવાનો સમય રાખવાનો. તો છે ને વોચ આવે આપણા, એમાં વ્યૂ વધે અને જેમ બને ને એમ ક્લિયરિટી સારી હોવી જોઈએ વિડીયોમાં, ભલે કાંઈ કાંદો કાઢી લેવાનો ન હોય. જો અત્યારે હું લાઈવ સ્ટ્રીમ કરું ને તો આની ક્લિયરિટી આ કાંઈ અત્યારે ક્લિયરિટી ન કહેવાય આ ખાસ, તો એટલા માટે આમાં વ્યૂ એટલા બધા નથી આવતા. હવે આની આ લાઈવ સ્ટ્રીમ હું છે ને ધાબા ઉપર કરતો ને સ્લેબ ઉપર, તો ત્યાં મારે વ્યૂ ઘણા બધા આવતા. શા માટે? કારણ કે ત્યાં છે ને અજવાળું હોય ને એટલે ફેસ ઉપર લાઇટ આવે અને વીડિયો ક્લિયર આવે, એટલા માટે ત્યાં વ્યૂ વધારે આવે. અહીંયા જો મારે બે ત્રણ બે ત્રણ વ્યૂ જેનામાં લાઈવ ગયું છે અને દેખાડ્યા ખાલી. બોલો બાકી બોલો. સારું હાલો હવે સાહિલભાઈ, ફોન બોન ઘુમડો, ફ્રી ફાયર રમો, મોજ કરો. શું જોશો? તો બીજો વ્યૂ કોક નો આવ્યો, રાહુલભાઈ લાગે. હા, નમસ્તે મિત્રો. નમસ્તે નહીં, હવે તો બાય બાય. નમસ્તે તો અડધી કલાક પહેલા હતું. સારું હાલો હવે બાય બાય. એટલે ત્રણ.